Welcome Bhargavi home cook kitchen. મારું નામ ભાર્ગવી પટેલ. આજે આપણે બનાવીશું પાપડી ગાંઠિયા. પાપડી ગાંઠિયા આમ તો ફરસાણની દુકાને ચટણી અને મરચાંની સાથે સર્વ કરતા હોય છે, તો આજે આપણે ફરસાણની દુકાન જેવી જ પાપડી બનાવીશું. તો ચાલો બનાવીએ. અને પાપડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતી હોય છે, તો ચાલો બનાવીએ. તો પાપડી ગાંઠિયા બનાવવા માટે મેં અહીંયા 1/4 કપ તેલ લીધું છે અને એના જેટલું જ પાણી લેવાનું છે. તો 1/4 કપ પાણી લીધું છે અને એને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે કે જ્યાં સુધી પાણી અને તેલ મિક્સ થઈ જાય અને એકદમ વ્હાઈટ જેવું લાગશે. ત્યારબાદ અહીંયા હાફ ટીસ્પૂન મીઠું એડ કર્યું છે અને 1 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એડ કર્યા છે, અથવા પાપડ ખાર બી લઈ શકાય છે. અને મેં અહીંયા 1.5 કપ જેટલું ચણાનું બેસન લીધું છે. બેસનને અહીંયા ચાળીને લેવાનું છે, તો અહીંયા બેસન તો ગાંઠા નહીં પડે. તો આ રીતે આપણે એનો લોટ બાંધી લઈશું. હવે અહીંયા આપણે પાપડી ગાંઠિયા માટે થોડુંક પાણી લઈ અને આ રીતે લોટને સારી રીતે મસળવાનો છે, કે એટલો મસળવાનો છે કે એનો કલર પણ આપણને ચેન્જ થતો દેખાશે. તો તમે જોઈ શકો છો કે લગભગ 4થી 5 મિનિટ સુધી આપણે બેસનને આ રીતે મસળશું, ફીટશું તો એકદમ સરસ ફ્લફી એવો લોટ તૈયાર થશે. તો અહીંયા આપણી પાપડી ગાંઠિયાનું જે બેટર હતું તમે જોઈ શકો છો કે એનો કલર ચેન્જ થઈ ગયો છે અને અહીંયા મેં 1/3 કપ જેટલું પાણી લીધું હતું. હવે અહીંયા આપણે પાપડી પાડવા માટે જારો નથી, પણ આ રીતે જે સંચો આવે છે સેવ પાડવાનો, એની અંદર જે પાપડીની જાળી આવે છે એ લીધી છે અને એની અંદર આપણે ફિલિંગ ભરી લઈશું. તો આ રીતે બધું જ ફિલિંગ ભરી લેવાનું છે અને સંચાને ફિટ કરી લેવાનું છે. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો તેલમાં આ રીતે તમે ગોળ ગોળ સંચો ફેરવશો તો આ રીતે પાપડી પડી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ વ્હાઈટ અને ફરસાણની દુકાને મળે એવો જ કલર આપણી પાપડીનો આવે છે. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી આપણી પાપડી રેડી છે. તો તમે આ રીતે થોડી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો આપણી પાપડી એકદમ સરસ ફરસાણની દુકાન જેવી મળશે. અને અહીંયા એના માટે સ્પેશિયલ જેમ પાપડીમાં સાથે મરચાં અને ચા પણ હોય તો પણ મજા આવી જાય. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.